નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 7 gujarati પૂરક વાચન પાઠ મોંઘી પૂતળી. પાઠ ચાર મોંઘી પૂતળી. પ્રશ્ન એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક. પૂતળીઓને વેચનારો કોના દરબારમાં આવ્યો હતો? જવાબ સી bhoj રાજાના. બે. kalidas એ પૂતળીઓની તપાસ કરવા નોકર પાસે શું મંગાવ્યું? જવાબ બી પાતળો તાર. ત્રણ. બીજી પૂતળીના કાનમાં તાર નાખ્યો તો તે શેમાંથી બહાર આવ્યો? જવાબ ડી મોંમાંથી. ચાર. બીજી પૂતળી જેવા માણસો કેવા હોય છે? જવાબ એ ઢોંગી. પ્રશ્ન બે. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. એક. આપ આ ખાલી જગ્યાની સાચી કિંમત કરાવો એવી મારી વિનંતી છે. તો જવાબમાં આવશે પૂતળીઓ. બે. એક ઊંચા આસન પર ત્રણ ખાલી જગ્યા પૂતળીઓ ગોઠવી. જવાબમાં આવશે ઝગમગાતી. ત્રણ. kalidas એ ખાલી જગ્યા પૂતળીના કાનમાં તાર નાખ્યો તો બીજા કાનમાંથી બહાર આવ્યો. તો જવાબમાં આવશે પહેલી. ચાર. ખાલી જગ્યા પૂતળીની પરીક્ષામાં તાર સીધો પેટમાં ઉતરી ગયો. તો જવાબમાં આવશે ત્રીજી. પાંચ. પૂતળીઓનો વેપારી ખાલી જગ્યા તરફ પ્રશંસા ભરી નજરે જોવા લાગ્યો. જવાબ kalidas. છ. ત્રીજી પૂતળી જેવા માણસો જે સાંભળે છે તે ખાલી જગ્યા છે. તે જવાબમાં આવશે પચાવે. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. એક. ઝવેરીઓએ પૂતળીની કિંમત એક સમાન કહી ત્યારે વેપારીઓએ શું કહ્યું? જવાબ ઝવેરીઓએ પૂતળીની કિંમત એક સમાન કહી ત્યારે વેપારીએ હસીને કહ્યું, મહારાજ, તમારા દરબારમાં પૂતળીઓની સાચી કિંમત આંકનાર કોઈ નથી. એમ જાણતો હોત તો અહીં આવત જ નહીં. મને તો મુસાફરી મોંઘી પડી. બે. bhoj રાજાએ ત્રણેય પુત્રીઓની કિંમત શાના આધારે કહી? કેટલી? જવાબ bhoj રાજાએ ત્રણેય પુત્રીઓની કિંમત તેમના ગુણના આધારે કહી. પહેલી પુત્રીની કિંમત ત્રણ કોડી, બીજી પુત્રીની કિંમત દસ કોડી અને ત્રીજી પુત્રીની કિંમત સવા લાખ રૂપિયા કહી. ત્રણ. ત્રીજી પુત્રી જેવા માણસોની શી વિશેષતા હોય છે? જવાબ ત્રીજી પુત્રી જેવા માણસો જે સાંભળે છે તેને પચાવે છે. નકામો ઉપદેશ આપવા મોં ખોલતા નથી. સાંભળેલી સારી વસ્તુને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરે છે.
વિડિયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડિયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.